આય હુણું પડે મન મેલડીને ગમે નહીં. જગત માથે મારી વસરી આ દુનિયામાં મન આય કલિયાની કાળી નાગણી ને ટકોરો કરાય નહીં મારી ના. જગત માથે મેલડી મેલડી છે હો. મા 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 રણજીત રાઠોડ નાણાવાળા મેલડીમાં વપરાય 500 રૂપિયાનો બોલ આપો. બરાબર, જોરદાર તાળી બતાવો. 151 રૂપિયા મારી તળાવવાળી મેલડીમાં નામને બતાવો. બતાવો, જોરદાર તાળી બતાવો. 11:45 નો ટકોરો થયો છે, મેલડી આવ્યા છે. અને માન ઘડી ભાવથી કાળિંગ અવાજની માલ પર રમાડતો ભાવથી મેલડી રમે હો. જોજે આય મારી મેલડી મન પારકા ગામના સીમાડે લઈ જઈ મન સે તરતી નહીં. મારી સમુદ્ર માથે મન સે કરીશ તો આય મારી કડિયાની કાળી નાગણી મારી મેલડી તન કોણ માને? એ દુનિયાની મારી મેલડી મેલડી છે હો. મેલડી મેલડી છે હો. એ તો જેના કુળમાં બેઠી હોય, જેના પરિવારમાં બેઠી હોય, જેને મળી હોય એને ખબર હોય કે દુનિયામાં મેલડી શું કરે, મેલડી શું કરે. એ મારી તમારી જેવા માણાનું હાલવાનું બંધ થઈ જાય, બંધ થઈ જાય. મારી તમારી જેવા માણાનું હાલવાનું બંધ થઈ જાય, નાખી તો મારી મેલડીનું હાલવાનું ચાલુ થાય બાપ, ચાલુ થાય બાપ.
દુનિયાના ડોક્ટરનું ભણતર પૂરું થઈ જાય, ભણતર પૂરું થઈ જાય, દુનિયાના ડોક્ટરનું ભણતર પૂરું થઈ જાય, નાથી તો મારી મેલડીનો એકલો ચાલુ થાય, એકલો ચાલુ થાય. અને કદાચ મારી વસ્તી એકદમ મને દિલથી માને, દિલથી માને, હૃદયથી માને, હૃદયથી માને, પણ આયા નહીં. પણ કદાચ ઠેઠ મુંબઈના જાપે યાદ કરે અને જો ભલામણા પવન પેલા નો ભોગું ને તો તો દુનિયામાં હું મેલડી નો હોય, દુનિયામાં હું મેલડી નો હોય. મારી ટકોરો કરાય નહીં, મારી વાકુ વેણ બોલાય નહીં, મેલડીના નામનું વાકુ વેણ બોલાય નહીં, બોલાય નહીં. એ ભલામણા, એ ભલામણા, મેલડીના એવા ઇતિહાસ પડ્યા છે, એવા દાખલા પડ્યા છે, એવા દાખલા પડ્યા છે. ભરો હોય મેલડીના નામનો, વિશ્વા હોય મેલડીના નામનો, અને એક દાડ ભલામણા ગરાજીયાના પાદરમાં કદાચ મળદા બેહારો, મળદા બેહારો, હે આ ભરોહો હોય તો થાય હો, બધું બાકી નો થાય. અને ગરાજીયાના પાદરની માલ પર એક દાડ મળદા લાવો, અને ભલામણા કદાચ જો મેલડી કે એક દાડ મળદાન હજીવન નો કરું ને તે તો ગરાજીયાની મસાણી મેલડી નો હોય, મસાણી મેલડી નો હોય, મસાણી મેલડી નો હોય, મસાણી મેલડી નો હોય બાપ. એ ભલામણા, ગરાજીયાના પાદરની માળ પર કદાચ જો મરી ગયેલા મળદા કદાચ મેલડી બોલાવતી હોય, મેલડી બોલાવતી હોય, અને એટલા બધા માણા બેઠા, માણા બેઠા, જેના કુળમાં મેલડી બેઠી હોય, જેના પરિવારમાં મેલડી બેઠી હોય, જેને મેલડી મળી હોય એની વાત છે, મળી હોય એની વાત છે. અને જેને મેલડીના નામનો ભરોસો હૃદયમાં લાગ્યો હોય એની વાત છે, લાગ્યો હોય એની વાત છે. આ દી ઉગે દી હાથમે હૃદયની માલમાં એક જ નામ હોય, તું હી મેલડી, તું હી મેલડી, તું હી મેલડી. અને ભલામણા કદાચ એ મેલડીના વિશ્વાસુ કદાચ અહીંયા બેઠા હોય અને કદાચ રાવણદેવના દીકરા અવાજ કરે અને જો રૂવાડે રૂવાડે મેલડી નો સડે ને તો તો એની ભક્તિમાં ધૂળું પડ્યું હોય બાપ, ધૂળું પડ્યું હોય બાપ, આ તો મારા દરિયા ભગતનું એ ગયા, આ બાળ ભક્તિનું ધર્મ કહેવાય. મારી ગરાજીયાના તળાવ વાળી મેલડી, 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 મેલડી. એ ભલામણા, એ ભલામણા, એ તો હૃદયમાં મેલડીના નામની લગ્ની લાગે તો મેલડી આવે, તો મેલડી આવે. બાકી દુનિયાને દેખાવની સેવા કરી હોય ને મેલડી નો આવે, મેલડી નો આવે. અને કદાચ રાવણદેવના દીકરા આબાદ કરે, દીકરા અવાજ કરે અને જો પથરા તોડી જવાબ નો આપે ને તો તો દુનિયામાં મેલડી નો હોય બાપ, મેલડી નો હોય બાપ, મેલડી નો હોય. એ ભલામણ આઘું નહીં, આ ગરાજીયાના પાદરમાં બેઠી છે મારી મહાણી મેલડીઓ, મારી મહાણના મોડિયાની માતા, મોડિયાની માતા. એ જીવતા તો બધાય લે, તો બધાય લે, અને એક દાડ જો મરી જા અને જો મળદાની પાસે હિસાબ નો લવ ને તો જો ગરાજીયાના મહાણી મેલડી નો હોય બાપ, મહાણી મેલડી. આવી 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 માં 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 એ ટકોરો નો હોય અને કદાચ જો લાંબી આંગળી થઈ જાય અને આંગળીના ટેરવે નો છોટી જાવ ને તો જો ગરાજીયાના પાદરની માલ પર મારા નામનો વાવ તો કાળો થઈ જાય હો, કાળો થઈ જાય.
મારી મહાનની મેલડી રમે આ બાજુ મારા એ નરેશ ભગતની મેલડી રમે બાપ. એ એક બાજુ મેલડી રમે અને આ ટાણે કોઈ ગાંડા લાવો, એ કોઈ મૂંગા લાવો, કોઈ ભવના દુખિયા લાવો. એ મારી મેલડી કે એક હાકલે ગાંડાને હાજા કરું, મૂંગાને બોલતા કરું, એક હાકલે જો એ મડાને બેઠા ન કરું તો મોવાના મહાનની મેલડી ને બા, મહાનની મેલડી ને બા. એ આ મારી મેલડી હા, એ આ મારી મેલડી હા.
મારી વાલા રાજા એક દી મારા ગરાજીયાના સ્મશાન મારી આ ગરાજીયાના મારી મહાણના મોડિયાની માતા મારી મહાણી. એ ભલામણા, એ ભલામણા, મારા ગરાજીયાના પાદરમાં બેઠી મારી મહાણી મેલડી આવ્યા છો અને જેના પટાગણમાં બેઠા છે એ જગતમાં જોગમાં મારા નરિયા ભગતનું મારું ગાંડું ધર્મ મારી તળાવ વાળી મેલડી આવી છે ભાઈ. અને કદાચ એ મારા ગરાજીયાના શિવાડાની માલ પર બેઠી છે હો. મારી 1200 ભૂતાવળનો રાજા છે અને કદાચ મારી શિબેટી વાળી કાળજાના ટકોરો કરું ભલામણા કદાચ જો હાલ કેતા હાલી નો નીકળે ને એ જડજો ગરાજીયાના પાદરમાં મારી શિબેટી વાળી કાળજા નો હોય બાપ, વાળી કાળજા નો, શિબેટી વાળી કાળજા નો હોય બાપ, કાળજા નો હોય બાપ.
આ તો મારા ગરાજીયાના પાદરમાં મારા એક ગરીબનું રાત માળાનું મોંઘું રતન કહેવાય મારી શિબેટી વાળી કાળિકા, વાળી કાળિકા. એ બરાબર આટલા બધાના ખોળીએ માતા આવ્યા છે. જાજી વિનંતી, જેના જેના હાથ હાથે ઘડીક ઊંચા કરો મારા બાપને ભાવથી. હાર્દિકનું ગાંડું ધર્મ રાજા મેલડી મારા નામ પર 201 રૂપિયાનો બોલ બધા દોડ તાળી. હવે ડાકના તાળે તાળીનો દાદો. એ કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે. આ શિબેટી વાળી કાળિકા, વાળી કાળિકા. કાળી નાગણ રમે માતા મેલડી રમે, કાળી નાગણ રમે માતા મેલડી રમે, માં મેલડી રમે માં. એ આ ગરાજીયાના પાદરમાં મારી સિમેટી વાળી કાળિકા, હા વાળી કાળિકા, હા. માતાજી મારું બાળકનું સેવા સેવા એને પાર તું તાર મારી
જય કાળિકા, જય કાળિકા.
એ ભલામણા આટલા બધાના ખોળીએ જગદંબા જોગમાયામાં મેલડી આવ્યા છે. આમાં હાચા દિલથી મેલડી માને કેટલા માને છે? આંગળી ઊંચી કરો તો મેલડી માને માનતા હોય તો. વાહ ભાઈ વાહ, જાદા નહીં પણ ખાલી મારે 31 બોલ જોતા છે 101 ના. કોણ એમ કે છે કે ભગવતી જોગમાયા મેલડીના નામને વધાવે છે? કારણ કે નામ કોઈના નહીં બોલું, જેને જેને આંગળી ઊંચી કરી છે ભાવેની માલમાં બોલો. કારણ કે મેલડીના દરબારમાં બેઠા છે, મેલડીના ખોળે બેઠા છે ભાઈ. મામા બાલાભાઈ વિયાભાઈ ડાબી 201 રૂપિયા ભાઈ બોલ. ગરાજીયાના પાદરમાં બેઠા છે જગદંબા મેલડીના નામના અંજવાળા છે. જેની જેની પાસે હારો એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો ઘડીક બધાને વિનંતી કરું, એ પોતાના ફોનની ફેસ લાઇટ ચાલુ કરો. મારી મેલડી એવા છો, મારી તળાવવાળી મેલડી. વિધાતા મેલડી ગ્રુપ અમરેલી એમના તરફથી 101 રૂપિયાનો બોલ. જેતપરા ચૌહાણની મેલડી મારા નામ પર 101 રૂપિયાનો બોલ. ઠેઠ છેડા હુર્યો
તમામ ભાઈ બહેનો બાળકો વડીલો તમામ જેની જેની
આ તળાવની માલિપા જોવું હોય પણ હજી હુજીની માલિપા અમારા નરેશ ભગત, લલ્લા ભગત અહીંયા દીવો કરવાનું ભૂલ્યા નથી ભાઈ. ભરો હોય તો મારી તળાવ વાળી મેલડી નો છે ભાઈ. 22 સાડા મેલડી મારા ઉપર 101 રૂપિયાનો બોલ. અને સુરદાસ છે પણ બોલ્યો, કારણ કે તમને તો ખબર હોય પણ લાઈવમાં કહું છું. હા, ભરો હોય તો મારી તળાવ વાળી મેલડી નો છે ભાઈ. એ મેલડી મોંડવડે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય. એ મેલડી મોંડવડે રમવાયા, દીવડા જગમગ જગમગ થાય. એ હોનાનો ડાગલો રૂપાની ચાંદી, એ યશવાર દઈ આવી જાય હામી. એ મેલડી, એ મેલડી, એ મેલડી રમવાયા, દીવડા જગમગ જગમગ થાય.
એ મેલડી રે મેમારી, મેલડી રે મેમા, મેલડી રે મેમા, એ મેલડી રે મેમારી, મેલડી રે મેમા, મેલડી રે મેમા. તું મારો એસપી, તું છે ડીએસપી, તું મારો એસપી, તું છે ડીએસપી, તું છે કલેક્ટર મારું માં મેલડી, તું છે કલેક્ટર મારું માં મેલડી, મારું માં મેલડી, મારું માં મેલડી. મેલડી માય મન માયા ધારી. અમારે સિકટી વાળી મહાકાળી માના નામ ઉપર અહીંયા 23મો 24મો બોલ વધાવો, જોરદાર તાળી છે, વધાવો મારો બાપ લ્યો. વાઘેલા પરિવારના મેલડી માના નામ ઉપર અહીંયા 821 રૂપિયા આવે છે, વધાવો જોરદાર તાળી છે, વધાવો મારો બાપ લ્યો. ગેલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ગુજરાતમાં, ગેલીના ઘેરમાં ગેલી ગુજરાતમાં, ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી મેલડી રાતમાં, મેલડી રાતમાં. એ ઝીણા મોર બોલે મારી મેલડી રાતમાં, મેલડી રાતમાં. એ કંકુડાની ડાળ્યું માતાજી તમે રંગે રમો માં સુખે રમો. એ સમજા મંડપ રોજા માતાજી માન રંગે રમો માં સુખે રમો.
લીલીના ઘરમાં લીલી વનરાયમાં, લીલીના ઘરમાં લીલી વનરાયમાં, ઝીણા મોર, ઝીણા મોર, ઝીણા મોર બોલે મારી મેલડી ના રાજમાં. જય મેલડી, જય મેલડી. એ આ મારી તલાવડી વાળી મેલડી, હા, આવડી વાળી મેલડી, હા.
એ આ મારી તલાવડી વાળી મેલડી, હા, વાળી મેલડી, હા. અહીંયા એક પાકીટ મળ્યું છે, મારો બબલો નિશાની દઈ અને પ્રૂફ આપીને લઈ જાઓ. મારો બબલો સ્ટેજ પર પડ્યું છે જો હોય, કારણ કે મેલડી છે ભાઈ, અને કાયમના માટે મેલડી વાળા છે એટલા માટે કહી છે કે જ્યાં સુધી આનું જોઈએ નહીં, કારણ કે મરદ માણસ એ આંખમાં આહુડું ન નીકળે પણ રુદિયો રોતો હોય. રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો, રુદિયો રોવે રે, મેલડી વિનાનો મારો રુદિયો.
મેલડી વિનાનો મારો રોદિયો. હાલી આવે રે મેલડી, હાલી રે હવે માં, હવે માં. હાલી આવે રે મેલડી, હાલી રે હવે. અમારી ખબરું લેવા હાલી હાલી આવે મેલડી, આવે મેલડી, આવે મેલડી. જય હો, જય હો. એ આ મારી તલાવડી વાળી ખોડી. જય મેલડી, જય મેલડી. કારણ કે મેલડી વાળા છે એટલે મારા ગુરુનો ભાવ અને તમે બધાએ બહુ વધાવ્યો છે, મેલડી વાળા છે એટલા માટે. તુજ કોરટ મારો, તુજ કાયદો મારો, કરી દે ગુના માફમાં તું જજ સો માણો, જજ સો માણો. આયમ મેલડી વાળા, વાળા, આયમ મેલડી વાળા, સિંહ માતા મેલડી ના દીવાના. ઓ માયાળુ મેલડી, મેલડી, ઓ માયાળુ મેલડી, માવતર મેલડી, વિધાતા મેલડી, દિવસો મારો, મારા હૃદયનો મારો મામે. તારો છે વિશ્વાસમાં ભરો તારા નામનો, ગુના બાપમાં તું જગ સોય મારો. આયમ મેલડી વાળા, સિંહ માતા મેલડી ના દીવાના, દીવાના.
પ્રેમ બોલો મેલડી મહાદેવ.
ચા પાણી તેજ આપો તમે. તો એ ચા પાણી તેજ માથે આપી દે મારા બાબુ.